નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મેઘરાજાની ધડબડાટીથી. વરસાદનું સતત અપડેટ જુઓ News18 Gujarati પર. વરસાદ અંગે ખૂણે ખૂણાની ખબરો News18 પર. જ્યાં વરસાદ છે ત્યાં ન્યૂઝ 18ના જાંબાઝ રિપોર્ટરો પણ છે. સંકટની એક એક પળનું લાઈવ કવરેજ અમે આપને બતાવીશું. News18 Gujarati પર વરસાદની સ્થિતિનું સતત અપડેટ. સાવચેત રહેજો અને જોતા રહેજો News18 Gujarati. રાજ્યમાં 4 કલાકમાં 58 તાલુકામાં વરસાદ થયો છે. 4 કલાકમાં 4 તાલુકામાં 1 ઇંચથી પણ વધુ વરસાદ થયો. સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં વરસાદ થયો છે. બનાસકાંઠાના દાંતામાં 3.1 ઇંચ વરસાદ થયો, તો ધરમપુરમાં 1.3 ઇંચ, શિહોરમાં 1.1 ઇંચ વરસાદ. રાજ્યના 15 તાલુકામાં અડધો ઇંચથી વધુ વરસાદ થયો છે. તો બપોરે 1 વાગ્યા સુધી 7 જિલ્લા સાવધ રહેજો. 7 જિલ્લામાં બપોરે 1 સુધી ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. 7 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર અને મોરબીમાં અતિભારે વરસાદ થઈ શકે છે. તો 26 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠામાં ફરી મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. મોડી રાતથી જિલ્લાના ઘણા ભાગોમાં ધોધમાર વરસાદ છે. પાલનપુરમાં 4.6 ઇંચ વરસાદથી ઘણા ભાગો તરબોળ થઈ ગયા છે. પાલનપુરના હાઈવે પર ઘણા ભાગો પર કેડસમા પાણી ભરાયા. આબુ અમદાવાદ હાઈવે જે છે ત્યાં પણ કેડસમા પાણી ભરાયેલા છે. બિહારીબાગ નજીક નેશનલ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. આબુથી અમદાવાદ જતા વાહન ચાલકો અટવાઈ ગયા છે. ઘણા વાહનો બંધ પડ્યા છે, પાણીમાં ધક્કા મારવા પડી રહ્યા છે. 4.5 ઇંચથી પણ વધુ વરસાદ પડવાના કારણે પાલનપુર હવે ફરી એકવાર પાણી પાણી થઈ ગયું છે. તો ભારે વરસાદ બાદ બનાસકાંઠા ફરીથી તરબોળ થયું છે. 4 ઇંચ વરસાદમાં ડીસા જળબંબાકાર થઈ ગયું. ડીસાના હરિઓમ પાર્ક, કેશવ પાર્ક અને ઇન્દિરાનગર સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. ઇન્દિરાનગર સોસાયટીમાં જવાના રસ્તામાં પાણી ભરાઈ ગયા છે, જેથી રાહદારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા. તસવીરોમાં તમે જોઈ શકો છો, હરિઓમ પાર્કની આગળ પાણી ભરાતા હરિઓમ પાર્ક બેટમાં ફેરવાઈ ગયો. વરસાદી પાણીનો નિકાલ ન થવાથી લોકોમાં નગરપાલિકા સામે રોષ છે. મોડી રાત્રે થયેલા વરસાદને પગલે ડીસાની અનેક સોસાયટી પાણીમાં ફેરવાઈ ગઈ છે.
શહેરમાં આવેલ હરિઓમ પાર્કની અંદર અત્યારે અમે છીએ અને હરિઓમ પાર્ક જે છે તે પાણી પાણી થઈ ગયું છે. સીધા જ દ્રશ્યો બતાવીશ આપને કે જે પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ડીસાનો કેશવ સોસાયટી, હરિઓમ પાર્ક તેમજ ઇન્દિરાનગર આવેલું છે વિસ્તાર છે. આ વિસ્તાર પોસ્ટ વિસ્તાર પણ કહેવાય છે, પરંતુ આ વિસ્તારની અંદર પાણી એવું ભરાયું છે કે જાણે અહીંયા તળાવ બની ગયું છે અને તળાવ બની જતા લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. ઘરેથી નીકળતા વિદ્યાર્થી હોય, ગૃહિણી હોય કે સવારે દુકાને જતા વેપારી હોય, આ ગંદા પાણીમાં થઈને જ જવું પડે છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જ્યાં આ ચોક છે ત્યાં પાણી ભરાયું છે, તે ઉપરાંત જે રસ્તો છે આ સોસાયટીમાં આવવાનો ત્યાં પણ પાણી ભરાયું છે. આમ હરિઓમ પાર્ક, કેશવનગર તેમજ ઇન્દિરાનગરની અંદર પાણી ભરાઈ જવાના લીધે આ સોસાયટીઓના હાલ અત્યારે બેહાલ બન્યા છે. કિશોર તુવર, News18 Gujarati, Banaskantha.
હાલ થયા છે. ધમાકેદાર મેઘરાજાની બેટિંગ દેખાઈ રહી છે. તમે તસવીરોમાં પણ જોઈ શકો છો કે અહીંયા ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. રોજિંદી અવરજવરમાં જે લોકો, સ્થાનિક લોકો છે તેઓ પરેશાન થયા છે. સોસાયટી પાણીમાં ગરકાવ છે.
ડીસા શહેરમાં 4 ઇંચ જેટલા વરસાદમાં જ ડીસા શહેર પાણી પાણી થયું છે. આપને સીધા જ દ્રશ્યો બતાવીશ ઇન્દિરાનગર સોસાયટીના કે આ ઇન્દિરાનગર સોસાયટીમાં જવાનો રસ્તો છે અને રસ્તાની અંદર જ પાણી ભરાઈ જવાના લીધે રાહદારીઓને, વાહન ચાલકો કે તેમજ શાળાએ જતા બાળકોને પણ મુશ્કેલીનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે. ઢીચણ સમાજે પાણી અહીંયા ભરાયા છે અને પાણી ભરાવાના લીધે લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. સીધા જ કાકા જોડે આપણે વાત કરશું. શું નામ છે કાકા તમારું ને ક્યાં જઈ રહ્યા હતા અને આ કેટલું પાણી આગળ ભરાયું છે?
જોઈતારામ પુરોહિત. અહીંયા અમે રહીએ છીએ. દર દર સાલ આ રીતે પાણી અંદર કેડે કે ઢીંચણ સમાણા પાણી ભરાઈ જાય છે. એનો રસ્તા પાણીનો કોઈ નિકાલ હે નહીં અને પાલિકા તંત્ર આ વસ્તુનો કોઈ નિકાલ કરે એવું માટે અમે રજૂઆત કરીએ છીએ. જો થાય તો આ પાણીનો નિકાલ કરીએ, કારણ કે નાના ભૂલકાઓ છે, સ્કૂલના જે બાળકો છે એમને ચાલવામાં અને ખૂબ તકલીફ પડે છે અને આ રીતે પાણી જો પડ્યું રહેશે તો આને રોગચાળો ફેલી જશે અને ઢીંચણસમા પાણી ભરાઈ જાય છે અહીંયા.
કેટલી મુશ્કેલી પડે છે આ પાણી ભરાઈ જવાના લીધે? કેટલા વિસ્તારમાં ભરાય છે પાણી?
વારંવાર બાઇકો, રિક્ષાઓ બધું બંધ થઈ જાય છે અને દર ચોમાસે આવી તકલીફ રહેશે. નગરપાલિકાવાળા 10 મહિના મારા રૂબરૂ આવી છે, જોઈને જતા રહે, પણ કોઈ આનો પાણીનો નિકાલ કરતા નથી.
આગળ કેટલું પાણી ભરાયેલું છે
છેક રોડ સુધી પાણી ગુડો હમું ભરાયેલું છે બધું પાણી.
અને વધુ વરસાદ થાય તો લોકોના ઘરમાં ઘૂસી શકે પાણી?
હા, ઘૂસી શકે પાણી. બારે કોઈ નિકાલ જ નહીં પાણીનો. રોડ ઊંચો છે, સોસાયટી નીચે છે.
બીજા પણ કેટલાક લોકો છે, વાત કરશું તેમના જોડે. કેટલી મુશ્કેલી પડે છે આ પાણી ભરાવાના લીધે?
અહીંયા સર બહુ જ મુશ્કેલી પડે છે. દર દર મહિને આટલે ચોમાસામાં પાણી બહુ જ ભરાઈ જાય છે અને આટલે બહુ જ તકલીફ છે છોકરાઓને ચાલવાનું, બાઇકોને, રિક્ષાઓને, ગાડીઓને તથા સોસાયટીવાળાઓને બહાર નીકળવાનું બહુ જ તકલીફ પડે છે આટલે. અને કોઈ નિકાલ થતો જ નહીં. નગરપાલિકાને દર વર્ષે કહેવામાં આવે જ છે ચોમાસામાં કે આનો નિકાલ કરો, પણ કશું નિકાલ થતો નથી જ. અને બહુ જ તકલીફ છે આટલે છોકરાઓને, સ્કૂલિયાઓને વગેરે વગેરે.
પશુપાલકને ખૂબ તકલીફ પડે છે. આટલે
કઈ કઈ સોસાયટીઓ આવેલી છે અહીંયા?
અહીંયા આવેલી છે હરિઓમ છે, કેશવ બંગલો છે, રીજમેર છે, એટલે 3-4 સોસાયટીઓ છે.
3થી 4 જે આ સોસાયટીઓ આવેલી છે ત્યાં પાણી ભરાઈ જવાના લીધે લોકોના હાલ અત્યારે બેહાલ થયા છે. ન્યૂઝ 18ની ટીમ અહીંયા પહોંચી છે, પરંતુ હજી સુધી વહીવટી તંત્રની ટીમ કે નગરપાલિકાની ટીમ અહીંયા પહોંચી નથી. કિશોર તુવર, News18 Gujarati, Banaskantha.
વધુ માહિતી મેળવી સંવાદદાતા કિશોર તુવર મારી સાથે જોડાયા છે. કિશોર, હરિઓમનગર, કેશવનગર અને ઇન્દિરાનગર આ જે સોસાયટીઓ છે એ હાલ પાણીમાં ગરકાવ છે, તો આ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી તેના કારણે આ પાણી ભરાયેલા છે કે પછી બીજું કોઈ કારણ છે?
પંકજ, અહીંના આજુબાજુનો જે વિસ્તાર છે તે વિસ્તારના જે પાણી અહીંયા આવે છે અને આ સોસાયટીઓ જે નીચાણવાળા વિસ્તારમાં આવેલી છે અને આ પાણી નિકાલનો કોઈ વ્યવસ્થા અહીંયા ન હોવાથી દર વર્ષે અહીંયા પાણી ભરાઈ જાય છે. આપને દ્રશ્યો બતાવીશ કે આ સોસાયટીના દ્રશ્યો છે કે જે અત્યારે બેટમાં ફેરવાયા છે. હવે વરસાદ બંધ થયો છે તે બાદ હવે ધીમે ધીમે પાણી ઓસરી રહ્યા છે, પરંતુ પાણી ભરાઈ જવાના લીધે લોકોને તેમજ વિદ્યાર્થીઓને વહેલી સવારથી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો આવા ગંદા પાણીમાં થઈને પસાર થવું પડે છે. આ ગંદા પાણીના લીધે રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત અત્યારે વર્તાઈ રહી છે. લોકોની માંગ છે કે તાત્કાલિક આ પાણી જે છે તેનો નિકાલ કરવામાં આવે. શું નામ છે કાકા અને દર વર્ષે આ પાણી ભરાય છે?
દર વર્ષે ભરાય, દર વર્ષે પાણી ભરાય છે મારે. દર વર્ષે એટલે હાઈસ્કૂલે છોકરો આવવાની ખૂબ તકલીફ પડે છે મારે. અને સવારના ઉઠીને ચા પાણી દૂધ લેવા હોય તો તકલીફ પડે, કોઈ હેડી કેમ થયું એટલી તકલીફ પડે.
શું નગરપાલિકાને રજૂઆત કરી આ બાબતે?
નગરપાલિકા રજૂઆત કરી છે, પણ હવે કે આનો કોઈ નિકાલ થાય થાય કરે કરે પણ કર્યા નહીં નિકાલ હજી કોઈ નિકાલ કર્યો કર્યો નહીં કશો હજી.
શું જે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે?
બધે ઘૂસે છે ને પાણી નીચે, આ ભાગ નીચલા ભાગ બધે ઘૂસે પાણી, અંદર બધે પાણી પડે છે. અંદર તકલીફ પડે ખૂબ. અત્યારે છોકરાને ભણવા આવું, નાના બાળકે બચ્ચાને મેલવા ચમચમ સવારના વહેલા ઉઠીને તકલીફ પડે છે.
લોકોની માંગ છે કે તાત્કાલિક આ પાણીનો નિકાલ થવો જોઈએ, કારણ કે પાણી ભરાઈ જવાના લીધે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ડીસા શહેરની અનેક સોસાયટીઓ છે, હરિઓમ પાર્ક હોય, કેશવનગર હોય, ઇન્દિરાનગર હોય, વણઝારા વાસ હોય, કે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ જાય છે અને પાણીનો નિકાલ ન હોવાના લીધે લોકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડતો હોય છે. વહેલી સવારે જે વરસાદ વરસ્યો હતો તે બાદ અનેક વિસ્તારોમાં ઘરોમાં પણ પાણી ઘૂસ્યા હતા. પાલનપુરની પણ કેટલીક સોસાયટીઓમાં પાણી ઘૂસતા વહીવટી તંત્રની ટીમો ત્યાં પહોંચી હતી, પરંતુ પાણીનો નિકાલ ના થતા લોકોમાં અત્યારે રોષ પણ જોવા મળી રહ્યો છે. પંકજ.
જી કિશોર, ખાસ નગરપાલિકાના સત્તાધીશો સાથે કોઈ વાતચીત થઈ શકી છે? શું તેઓ આ ભારે વરસાદને લઈને કોઈ આગોતરું આયોજન કરતા દેખાઈ રહ્યા છે ખરા?
ડીસા નગરપાલિકા તેમજ પાલનપુર નગરપાલિકા દ્વારા જે છે તે શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તાર માટે એક નંબર જાહેર કરવામાં આવ્યો છે. જે વિસ્તારોમાં પાણી ભરાયા હોય, જે વિસ્તારોમાં કોઈ તકલીફ હોય તે લોકો આ કંટ્રોલ રૂમના નંબર પર સંપર્ક કરી શકે છે. વહેલી સવારથી જ ડીસા નગરપાલિકાના પ્રમુખ સહિતની જે ટીમો છે તે અલગ અલગ વિસ્તારમાં ફરી રહી છે. ડીસા નગરપાલિકાના કોર્પોરેટરો પણ અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા છે. ડીસા નગરપાલિકાના કોર્પોરેટરો કે જ્યાં દિવાલ ધરાશયી થઈ હતી ગાર્ડનની, એ ગાર્ડન પાસે મળ્યા હતા. તેમનું કહેવું હતું કે ડીસાના જે કેશવ પાર્ક છે, હરિઓમ પાર્ક છે, ઇન્દિરાનગર છે, વણઝારાવાસ છે, ત્યાં પાણી ભરાયા છે અને તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવામાં આવશે એવું આશ્વાસન તો આપવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી આ પાણીનો નિકાલ ના થતાં લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ પણ જોવા મળી રહ્યો છે. પંકજ.
જી કિશોર, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો હાલ તો બનાસકાંઠાના ડીસા અને પાલનપુરમાં વધુ વરસાદને કારણે નીચલા ઇલાકાઓ છે, જે નીચાણવાળા વિસ્તારો છે, ત્યાં પાણી ભરાઈ જવાના કારણે લોકોની સમસ્યા ખૂબ વધી છે. તો બનાસકાંઠાના પાલનપુરની એક તસવીર આપને બતાવીએ, જ્યાં ફરી એક વખત દ્રશ્યો ચારે તરફ પાણી જ પાણીના દેખાય છે. 4.6 ઇંચ જેટલો વરસાદ અહીંયા પડ્યો છે અને પાલનપુર એમાં જ તરબોળ બની ગયું છે. શહેરના ઘણા નીચાણવાળા ભાગોમાં પાણી ભરાયેલા છે, જેમાં ફતેપુરા, જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર, કીર્તિ સ્તંભ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મફતપુરાના રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. મોડી રાત્રે થયેલા વરસાદને પગલે પાલનપુર પાણી પાણી થઈ ગયું છે. તો બનાસકાંઠામાં મોડી રાત્રે પડેલા ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. પાલનપુર સિવિલ હોસ્પિટલના પરિસરમાં વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા દર્દીઓ સહિત સગા વહાલાઓ જે આવ્યા છે તેઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. ટ્રોમા સેન્ટરની આગળ જ પાણી ભરાતા સારવાર અર્થે આવતા લોકોને ખૂબ જ હાલાકી પડી. બીમારીની સારવાર માટે આવતા દર્દીઓ જ બીમારીમાં સપડાય તેવી સ્થિતિ જોવા મળી. તો બનાસકાંઠાના ડીસામાં ભારે વરસાદના કારણે કુચાવાડા ગામે નાળાના વહેણથી વેપારીઓને ખૂબ જ નુકસાન ભોગવવાનો વારો આવ્યો. મોડી રાત્રે ભારે વરસાદને કારણે આ નાળાનું વહેણ આવતા દુકાનોનો પાછળનો ભાગ ઢળી પડ્યો હતો. 2017 બાદ પહેલી વખત આ પાણી આવતા લોકોના ટોળે ટોળા એકત્ર થયા. દાંતીવાડા પંથકમાં પણ ધોધમાર વરસાદથી ઘણા ભાગો તરબોળ બન્યા છે. તો બનાસકાંઠા જિલ્લામાં મોડી રાત્રે વરસાદી માહોલ જામ્યો. લાંબા સમયના વિરામ પછી બનાસકાંઠા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે, જેમાં ડીસા સહિત આસપાસના ઘણા વિસ્તારોમાં વરસાદ છે. ડીસામાં સતત એક કલાકથી ધોધમાર વરસાદ પડ્યો અને ભારે વરસાદના કારણે ડીસા શહેરના નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયા. રસ્તા ઉપર નદીની જેમ પાણી વહેતા થયા. ભારે વરસાદના પગલે ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
તો બનાસકાંઠાના ડીસાથી જે તસવીરો આવી રહી છે તે લગાતાર આપને બતાવી રહ્યા છે. 4.25 ઇંચ વરસાદ ડીસામાં નોંધાયો છે. ગ્રામીણ વિસ્તારોમાં પણ ખેતરો જળબંબાકાર બની ચૂક્યા છે. ડીસા તાલુકાના કંસારી ગામે ખેતરોમાં પાણી ભરાઈ ગયા. પાકના વાવેતર બાદ ધોધમાર આવેલા વરસાદને લીધે પાક પર પાણી ફરી વળ્યું છે, જેથી ખેડૂતોના હાલ બેહાલ થયા છે.
બનાસકાંઠા જિલ્લામાં જે વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જિલ્લાના હાલ બેહાલ બન્યા છે. અત્યારે મેં ડીસા તાલુકાના કંસારી પાસેના ગ્રામીણ વિસ્તારમાં છીએ કે જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ખેતરો જે છે તે અત્યારે જળબંબાકાર જોવા મળી રહ્યા છે. જ્યાં નજર કરીએ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મહામૂલા પાકનું જે વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું હતું તે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે. થોડા દિવસ પહેલાં જે વરસાદ આવ્યો હતો તે વખતે પણ ખેડૂતોના હાલ બેહાલ બન્યા હતા અને આજે જે ડીસામાં 4 ઇંચ જે વરસાદ પડ્યો છે અને હજુ પણ વરસાદ વરસી રહ્યો છે તે લઈને ખેડૂતોની હાલત અત્યારે દયનીય બની છે અને આ સમગ્ર ખેતર જળબંબાકાર થતાં અત્યારે ખેડૂતો જે છે તે પરિવાર મુશ્કેલીમાં મુકાયો છે. મહત્ત્વની વાત તો એ છે કે વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે, પાલનપુરમાં જે વહેલી સવારથી 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, દાંતીવાડામાં 6 ઇંચ જેટલો, તેમજ ડીસાની અંદર જે 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે તેની સીધી જ અસર બનાસકાંઠા જિલ્લાના જનજીવન પર પડી રહી છે. Kishore Tuvar, News18 Gujarati, Banaskantha.
તો બનાસકાંઠાના આખા જિલ્લાભરમાં મેઘરાજાની જે તોફાની બેટિંગ દેખાઈ રહી છે ત્યારે પાલનપુર, ડીસા, દાંતીવાડા, ધાનેરા સહિતના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદના પગલે ડીસાના ઘણા ભાગો તરબોળ બન્યા છે. બંને તસવીરોમાં તમે જોઈ શકો છો, ડીસાના વણઝારાવાસમાં ભારે વરસાદને પગલે લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા. નીચાણવાળા વિસ્તારના લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો ઘર છોડવા મજબૂર બન્યા. નગરપાલિકાના પાપે વણઝારાવાસ વિસ્તારમાં દર વર્ષે વરસાદી પાણી ભરાતા હોય છે. આજે પણ વણઝારાવાસ વિસ્તારમાં તમામ ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોમાં રોષની લાગણી જોવા મળી. તો શહેરના ઘણા નીચાણવાળા ભાગોમાં આ પ્રકારની સ્થિતિ છે. વણઝારાવાસના આ દ્રશ્યો તમે જોઈ શકો છો. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે અને તેના કારણે લોકોનું હવે અહીંયા રહેવું મુશ્કેલ બની ગયું છે. પાણી ઉલેચતા લોકો તમે જોઈ શકો છો, ચા નાસ્તો પણ નહીં, પહેલા ઘરમાંથી પાણી કાઢવા મજબૂર બન્યા. તો બનાસકાંઠામાં લાંબા સમય પછી આ ધોધમાર વરસાદની ઇનિંગ જોવા મળી. દાંતીવાડા પંથકથી જે તસવીર આવી રહી છે તે આપને બતાવીએ. અહીંયા મેઘરાજાની ધડબડાટી જોવા મળી. દાંતીવાડા અને પાંથાવાડા આ બંને પંથકમાં ભારે વરસાદ પડ્યો. દાંતીવાડા પંથકમાં મોડી રાત્રે મુશળધાર વરસાદ પડ્યો, જેના પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા. અને વરસાદનું લગાતાર અપડેટ અમે આપને બતાવતા રહીશું તમામે તમામ જિલ્લામાંથી જ્યાં સૌથી વધારે વરસાદ છે અને હવામાન વિભાગનું જે એલર્ટ છે એ તમામ માહિતી પણ આપના સુધી પહોંચાડતા રહીશું. અહીંયા બનાસકાંઠા જિલ્લાથી જે તસવીરો આવી રહી છે, સૌથી વધારે વરસાદ આ જિલ્લામાં જોવા મળી રહ્યો છે. જિલ્લામાં લાંબા સમય બાદ મેઘરાજાની એન્ટ્રી ધમાકેદાર દેખાઈ રહી છે. મોડી રાત્રે વરસેલા વરસાદથી નદી નાળા છલકાયા છે. બનાસકાંઠાનું આલવાડાનું વહેણ ફરી એકવાર જીવંત બનતા ખેડૂતમાં ખુશીની લાગણી પણ છે, કારણ કે રેલ નદીમાં પાણીની આવવાની શરૂઆત થઈ ચૂકી છે, જેથી ધરતીપુત્રો ખુશ છે. ઉપરવાસ અને રાજસ્થાનમાં વરસેલા વરસાદને કારણે બનાસકાંઠાને આ ફાયદો થવાનો છે, પાણી મળવાનું છે. દાંતીવાડા, ડીસા સહિતના પંથકમાં મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો. રેલ નદીની આ તસવીરો અમે બતાવી રહ્યા છીએ, કારણ કે રેલ નદીમાં જે પાણી આવી રહ્યું છે, ઉપરવાસથી પણ વરસાદનું પાણી આવી રહ્યું છે અને સાથે જિલ્લામાં પણ જે વરસાદ પડ્યો છે તેના કારણે રેલ નદીમાં નવા નીરની આવક પણ થઈ રહી છે. ડીસા તાલુકામાં 4 કલાકમાં પડેલા ભારે વરસાદની અસર ગ્રામીણ વિસ્તારોમાં પણ જોવા મળી. ભારે વરસાદને પગલે અનેક ગામો તરબોળ બન્યા. કેટલાક રસ્તા પાણીમાં ગરકાવ થયા, જેના પગલે ગામને જોડતા રસ્તાઓ બંધ થયા છે. ડીસાના બાઈવાડા ગામે ભારે વરસાદને પગલે ગામમાં વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. ગામમાં જવાના તમામ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. લોકોની અવરજવર બંધ થઈ ગઈ છે. આ બાઈવાડા ગામમાં આવેલ શાળા, ડેરી અને ઘરો આગળ પાણી ભરાઈ ગયા છે. સ્કૂલો બંધ છે. દૂધની મંડળીઓ પણ આજે બંધ રહી. દર વર્ષે વરસાદી પાણી ગામમાં ભરાઈ જતા લોકોની અવરજવર બંધ થઈ જતી હોય છે. 4 ઇંચ વરસાદમાં જ બાઈવાડા ગામમાં તમામ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાતા પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદી પાણીના નિકાલ માટે ખૂબ જ રજૂઆત કરવામાં આવે છે, છતાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કોઈ પણ વ્યક્તિ કરાવી શક્યું નથી.
આ પાણી ભરાય છે, વર્ષો વર્ષ આવું જ રહે.
દર ચોમાસે આજ તકલીફ પડે છે અને આ બાબતે તમે રજૂઆતો કોઈ કરી છે?
હા, રજૂઆત ફેર ફેર કરી જ દે, નથી કરી એમની.
તો શું કહેવા માંગે છો?
તો પાણી કોઈ નિકાલ જ નથી આવતા.
આ ગામમાં બાઈવાડામાં પાણી ભરાય છે. ગામમાં મેન રસ્તો છે ડીસા અહીંથી આપણે સ્ટેશનેથી ગામમાં જવા માટે. એમાં અમે સરપંચને કેટલી વખત કીધું, તલાટીને કીધું, પણ કોઈ નિકાલ નહીં લાવતું પાણીમાં. હવે આ પાણીમાંથી કાઢવું કેમ કેમ? હવે સ્કૂલમાં આવી છે, હું સ્કૂલ છે, હું માતાજી મંદિર છે, હું સ્કૂલમાં છોકરાઓ ભણે, કેમ કેમ આવે? હવે હાલ બંધ છે, ડેરી છે, ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે આજ.
તો એવું લાગી રહ્યું છે કે હવે ઉત્તર ગુજરાતનો વારો છે. પાટણ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. પાટણ, સિદ્ધપુર અને સરસ્વતી તાલુકામાં વરસાદ પડ્યો. 2 કલાકમાં સિદ્ધપુરમાં 21 mm અને પાટણમાં 14 mm વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય પંથકમાં વરસાદને પગલે માર્ગો પર પાણી ફરી વળ્યા છે. કાલેડા, દશાવાડા, કલ્યાણા, નિદ્રોડા સહિતના ગામોમાં વરસાદ પડ્યો. તો સરસ્વતી તાલુકાના વદાણી, ભીલવણ, લાખડપ અને જાખા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે.
વાત હવે જુનાગઢની. જુનાગઢમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો. છેલ્લા 24 કલાકમાં ગિરનાર પર્વત પર 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અહીંયા ધોધમાર વરસાદથી જંગલમાં ઝરણા વહેતા થયા છે. વિલિંગડન ડેમ સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. નદી નાળાઓમાં ફરી પાણી વહેતા થયા છે. ગિરનાર અને દાતાર પર્વતે લીલીછમ ચાદર ઓઢી લીધી છે અને નયનરમ્ય નજારો પણ જોવા માટે લોકો અહીંયા આવી રહ્યા છે. વહેલી સવારથી જ ડેમ પર લોકો આવી રહ્યા છે, કારણ કે અહીંયા જે અલગ અલગ ઝરણાઓ છે એ જીવંત બન્યા છે. વિલિંગડન ડેમનો નજારો પણ જોવાલાયક હોય છે. જંગલમાં અલગ અલગ ઝરણા જીવંત બન્યા છે. તો જુનાગઢમાં તમે જોઈ શકો છો કે આ પર્વત, દાતાર પર્વત અને ગિરનાર પર્વત જે છે એ જાણે લીલીછમ ચાદર ઓઢી લીધી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સવારમાં આવા દ્રશ્યો જે છે એ જંગલ વિસ્તારમાં ખાસ કરીને જુનાગઢવાસીઓને આકર્ષણ પેદા કરે છે અને જે લોકો ફરવા માટે જુનાગઢ આવી રહ્યા છે તેમના માટે પણ આ એક આકર્ષણનો નજારો બની રહે છે. વિલિંગડન ડેમ જોવા માટે પણ મોટી સંખ્યામાં લોકો આવે છે. હવે લઈ જઈએ આપને અમરેલી. અમરેલીના બાબરામાં મોડી રાત્રે ગાજવીજ સાથે 3 કલાક અનરાધાર વરસાદ પડ્યો છે. અહીંયા ભારે વરસાદ બાદ બાબરાની કાળુભાર નદી બે કાંઠે વહેતી થઈ છે. તમે તસવીરોમાં આ કાળુભાર નદીના પાણીને જોઈ શકો છો. શહેરના ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તારોમાં રાહદારીને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો અમરેલીના બાબરાથી આ તસવીર આવી રહી છે. કાળુભાર નદી જે છે એ બે કાંઠે વહેતી થઈ છે અને તેના પાણી આસપાસના વિસ્તારોમાં આવી રહ્યા છે. હવે બોટાદ જિલ્લાની વાત. બોટાદના ગઢડા તાલુકાના ગોરડકા ગામે મોડી રાત્રે વરસાદ પડ્યો. અહીંયા ધોધમાર વરસાદના કારણે રોડ પર પાણી વહેતા થયા. ગોરડકા ગામના મુખ્ય રસ્તા સહિત સોસાયટીના રોડ પર વરસાદી પાણી વહી રહ્યું છે. વિરામ બાદ ફરી બોટાદ જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં સાંજના સમયે બરવાડા, ગઢડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો ગુજરાત પર ફરી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. આજથી 5 દિવસ ગુજરાતને ગમરોળશે મેઘરાજા. હવામાન વિભાગની વરસાદ અંગે મોટી આગાહી. 17 જુલાઈ સુધી વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. આજે 2 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. અરવલ્લી અને મહીસાગરમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. તો 8 જિલ્લામાં યલો એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદ થઈ શકે. આવતીકાલે 2 જિલ્લા સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ રહેશે. તો આવતીકાલે 8 જિલ્લામાં યલો એલર્ટ રહેશે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. હાલમાં એક સિસ્ટમ સક્રિય છે જે રાજસ્થાન તરફ આગળ વધશે. વરસાદી સિસ્ટમની અસર ગુજરાતને મેઘરાજા જે છે એનું પાણી મળવાનું છે. મેઘરાજા મહેરબાન થવાના છે. સુરજગઢ મોન્સૂન ટ્રફ પસાર થતા રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. સાથે થંડરસ્ટોર્મની પણ આગાહી છે.
વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
ડુગડુગી ગઈ.
ભાવનગર પંથકમાં સતત બીજા દિવસે પણ મેઘ સવારી આવી પહોંચી હતી. પાલીતાણા શહેર, વીરપુર, જીવાપુર, ડુંગરપુર તેમજ આદપુર, જામવાડી, લવારપુર સહિતના ગામડાઓમાં સવારથી વાદળો ઘેરાયા હતા. બપોર પડતા જ મેઘરાજાએ દેવાવાડી કરી હતી. ભારે વરસાદ પડતા પાલીતાણા શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. લોકોને અસહ્ય ઉકળાટથી છુટકારો મળ્યો. તો કચ્છમાં પણ ભારે ઉકળાટ બાદ મેઘો વરસ્યો હતો. પૂર્વ કચ્છના રાપરના પલાસવામાં ભારે વરસાદ પડ્યો, જેના પગલે રોડ પર પાણી વહેતા થયા. ગામના રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રોડ પર ગોઠણ ડૂબ પાણી ભરાઈ ગયા હતા. આ બાજુ અરવલ્લીના ભિલોડાના શુનોક પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વાશેરા કંપામાં સતત અડધો કલાક વરસાદ પડતા ગામના રોડ પાણી પાણી થઈ ગયા. અસહ્ય ઉકળાટથી લોકોને છુટકારો મળ્યો તો ખેડૂતો પણ ખુશ થયા. તો ગાંધીનગરમાં પણ સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે આખો દિવસ ઝાપટા પડ્યા. શહેરના વિવિધ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો. ઠંડા પવનો ફૂંકાયા હતા.
ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. રાજ્યભરમાં વરાપ નીકળ્યો છે, ત્યારે ફરી આવતીકાલથી મેઘરાજાની ધબધબાટીવાળા રાઉન્ડ માટે તૈયાર થઈ જજો. આવતીકાલથી 4 દિવસ સુધી વરસાદ ભૂક્કો બોલાવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રના વિવિધ ભાગમાં નદીઓમાં પૂર આવે તેવો વરસાદ ખાબકશે. તો અમદાવાદમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
डे 2 की बात करेंगे तो डे 2 और डे 3 के लिए heavy to very heavy rainfall की वार्निंग है गुजरात रीजन के लिए।
Welcome back. અધિકારીઓ બાદ હવે નેતાઓ ખાડા ગણશે. જી હા, ચોમાસામાં થયેલા બિસ્માર રોડની હવે ગણતરી થવાની છે. અધિકારીઓ બાદ નેતાઓને પણ માહિતી લેવી પડશે. ખાડા અને પાણી ભરાવાની માહિતી મેળવશે એમએલએ. ખાડા અને પાણી ભરાવાની સમસ્યાના ડેટા તૈયાર કરાશે. ધારાસભ્યોએ ખાડા અને પાણીની સમસ્યા અને ડ્રેનેજ મુદ્દે જે છે એ પત્રક અપાયું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પ્રણવ પટેલ મારી સાથે જોડાયા છે. પ્રણવ, આ એક ખૂબ જ સુંદર કામ છે કે નેતાઓ પણ હવે ખાડા ગણશે અને હવે કંઈક લાગી રહ્યું છે કે કદાચ ખાડાઓ તો ભરાશે. હવે આ કામગીરી કઈ રીતે કરશે? એવું તો નહીં થાય કે આરંભે શુરા, શરૂઆતમાં કામગીરી કરે અને પછી પાણીમાં બેસી જાય?
પંકજ, ચોક્કસ જે માહિતી મળી છે તે પ્રમાણે પહેલા અધિકારીઓએ ખાડા ગણ્યા અને અમદાવાદ શહેરમાં 6000થી વધુ ખાડા થયા, ખાડાનું રિપેરિંગ કામ પણ ચાલુ થઈ ગયું છે. તો બીજી તરફ હવે જે કહી શકાય કે સરકારે એક આદેશ આપ્યો છે, તમામ ચૂંટાયેલા ધારાસભ્યો જે ભારતીય જનતા પાર્ટીના છે તે ધારાસભ્યો હવે તે પોતાના મત વિસ્તારમાં કેટલા ખાડા પડ્યા છે તેની પણ કેટેગરી કેટલી છે, તો સાથે જ જે પાણી ભરાઈ રહ્યા છે તેની જે સમસ્યા છે એની પણ કેટેગરી ગણવામાં આવી રહી છે. એટલે હવે ધારાસભ્યોએ સંકલન કરવાનું છે કે તેના મત વિસ્તારની અંદર કેટલા ખાડા પડ્યા છે અને સાથે જ સ્થાનિક કોર્પોરેટરોને પણ તેમાં ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે કે સ્થાનિક કોર્પોરેટરો પણ તે માહિતી તે પોતાના ધારાસભ્યને આપે કે જે ખાડા પડ્યા છે તેનું સ્ટેટસ અત્યારે શું થઈ રહ્યું છે. કારણ કે સામાન્ય વરસાદ થાય છે અને અમદાવાદ શહેરમાં ખાડા પડે છે, તેના કારણે પ્રજાજનો પરેશાન થઈ રહ્યા છે. સૌથી મોટી વાત એ છે કે આવનારા વર્ષના અંતમાં આ સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓ આવી રહી છે, ખાસ કરીને અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, તેની પહેલાં જ મહાનગરપાલિકાના જે સત્તાધીશો અને ખાસ કરીને જે ધારાસભ્યો છે તેઓને આ લેસન આપવામાં આવ્યું છે અને તે લેસનનું જે કહી શકાય કે તેનું મોનિટરિંગ છે ખુદ જે રાજ્યના જે સિનિયર કેબિનેટ મંત્રી છે ઋષિકેશ પટેલ તે કરવાના છે. ઋષિકેશ પટેલ આ તમામ જે ડેટા છે એકત્ર કરશે અને અધિકારીઓ સાથે સંકલન કરીને એ તમામ જે ખાડા કઈ રીતે રિપેરિંગ કરવામાં આવે તેની આખી માહિતી છે તે અહીં મેળવવામાં આવશે. જી પંકજ.
જી પ્રણવ, આભાર માહિતી આપવા માટે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. આગામી સપ્તાહમાં કોંગ્રેસ જાહેર કરશે પ્રદેશ પ્રમુખ. પ્રમુખ પદે ઓબીસી ચહેરાને મળી શકે છે સ્થાન. દિલ્હી ખાતે થયેલી બેઠકમાં નિર્ણય લેવાયો. મહિનાના અંતમાં રાહુલ ગાંધી આવશે ગુજરાત. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે દલિત અથવા આદિવાસી ચહેરાને સ્થાન મળી શકે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પ્રણવ પટેલ મારી સાથે જોડાયા છે. પ્રણવ, દલિત અથવા આદિવાસી, શું આ બે ચહેરાઓમાંથી કોઈ એક ચહેરો આવશે કોંગ્રેસની પાર્ટીના કમાનને સંભાળવા માટે?
આ ચોક્કસ, કારણ કે કોંગ્રેસ પાર્ટીમાં જે રીતે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું ત્યારબાદ નવા પ્રદેશ પ્રમુખની એક જે શોધ છે તે કોંગ્રેસ પાર્ટી કરી રહી છે. દિલ્હી ખાતે તમામ જે કોંગ્રેસ પાર્ટીના સિનિયર નેતાઓ છે તેઓને બોલાવવામાં પણ આવ્યા હતા. તેઓ સાથે 1 to 1 Rahul Gandhi અને કેસી વેણુગોપાલ સંગઠનના મહામંત્રી છે તેઓએ 1 to 1 પણ તમામ લોકોને સાંભળ્યા છે. 15થી પણ વધુ જે આગેવાનો હતા તે તમામ આગેવાનો સાંભળવામાં આવે છે. પણ એમાં જે મહત્વપૂર્ણ ન્યૂઝ માહિતી મળી રહી છે તે પ્રમાણે પ્રમુખ તરીકે ઓબીસી ચહેરાને અહીં સ્થાન મળશે અને સાથે જ જે કહી શકાય કે જે વિપક્ષી નેતા છે એટલે જે કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા તરીકે દલિત સમાજ અથવા પછી એ કહી શકાય કે આદિવાસી સમાજને સ્થાન મળશે. તેમાં જિગ્નેશ મેવાણી, શૈલેષ પરમાર અને અનંત પટેલ આ ત્રણ મુખ્ય નામો છે તે ચર્ચામાં ચાલી રહ્યા છે વિપક્ષના નેતા તરીકે. તો અમદાવાદ જે કહી શકાય કે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ કોણ રહેશે તેને લઈને બે મહત્વના નામો જે ચાલી રહ્યા છે તેમાં ઓબીસીમાં સૌથી જે નામ મહત્વનું આવી રહ્યું છે તે નામ છે અમિત ચાવડા, જેઓ પહેલા પણ પ્રદેશના પ્રમુખ રહી ચૂક્યા છે, તેઓને કમાન છે તે આપવામાં આવે તેવી સંપૂર્ણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો બીજી તરફ પાટીદાર ચહેરાને પણ ક્યાંક આગળ કરાય તે પ્રકારની રણનીતિ બનાવે છે, તેમાં પરેશ ધાનાણી સૌથી વધુ આગળ ચાલી રહ્યા છે.
જી
પરંતુ હાલ જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ઓબીસી જે ચહેરો છે તે નવો પ્રદેશ પ્રમુખ હશે અને સાથે જ જે કહી શકાય કે કોંગ્રેસ પક્ષના જે નેતા છે તે દલિત અથવા આદિવાસી સમાજમાંથી તેની પસંદગી કરે પાર્ટી.
જી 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 પ્રણવ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.